નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 9 ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો મહત્વના સમાચાર બોટાદથી આવી રહ્યા છે. બોટાદ શહેરમાં જીએસટી વિભાગે દરોડા પાડ્યા છે. 5થી 6 દુકાનો પર તપાસ હાથ ધરાતા વેપારીઓમાં ફફડાટ, મોટા પ્રમાણમાં કરચોરી પકડાય તેવી સંભાવના. બોટાદ શહેરમાં ભાવનગર GST વિભાગે દરોડા પાડ્યા છે. શહેરમાં 5થી 6 દુકાનો પર જીએસટી વિભાગ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. પાંચેક જેટલી દુકાનો પર જીએસટી વિભાગ દ્વારા તપાસ શરૂ કરાઈ છે, ત્યારે મોટા પ્રમાણમાં કરચોરી પકડાવાની સંભાવના સેવાઈ રહી છે. ત્યારે વધુ વિગત માટે અમારા સંવાદદાતા નિખિલ બારૈયા જોડાઈ ગયા છે. જી નિખિલ, બોટાદ શહેરમાં જીએસટીના દરોડા પડ્યા છે, શું છે વિગત?
પાયલ, વાત કરીએ તો બોટાદ શહેરની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર ભાવનગરના જીએસટી વિભાગના જે અધિકારીઓ દરોડા પાડવામાં આવ્યા હતા. ચોક્કસથી વાત કરવામાં આવે તો જે બોટાદ શહેરના જ્યોતિધામ સર્કલ હોય, પરા વિસ્તાર હોય કે ટાવર રોડ વિસ્તારની અંદર જે દુકાનો આવેલી છે, જેવી કે કોઈ પાન મસાલાના જનરલ જે દુકાનો હોય છે, કાંઈક કેક બનાવવાની જનરલ દુકાનો હોય છે, આવી અલગ અલગ દુકાનોની અંદર ભાવનગર જીએસટી વિભાગના અધિકારીઓ દ્વારા આજે દરોડા પાડવામાં આવ્યા હતા. ચોક્કસથી કહી શકાય કે અધિકારીઓના જણાવ્યા મુજબ આ જે તપાસ છે એ 5થી 6 દુકાનોની અંદર તપાસ શરૂ છે અને આ તપાસ રાત્રિ દરમિયાન તેમજ આવતીકાલે બપોર સુધીની અંદર આ તપાસ પૂર્ણ થાય ત્યારબાદ જ તે કેટલા રૂપિયાની કરચોરી પકડાય છે તે બહાર આવશે. પણ ચોક્કસથી પાયલ, વાત કરીએ તો ખરેખર આ દરોડા દરમિયાન એક જાણવા મળી રહ્યું છે કે મોટે પ્રમાણમાં કરચોરી બહાર આવે તેવી પણ સંભાવના છે. જી પાયલ.
જી, તપાસ ક્યારે પૂરી થશે, શું છે વિગત?
પાયલ, વાત કરવામાં આવે તો બોટાદ શહેરની અંદર જે નામાંકિત આ દુકાનો આવેલી છે અને આ દુકાનોની અંદર કહી શકાય કે લાખો રૂપિયાના જે ટર્નઓવર થતા હોય છે તેવી જ આ બધી દુકાનો છે. ખાસ કરીને કાંઈ પાન માવા કે સોપારીની જનરલ હોલસેલ દુકાનો હોય છે, તો અમુક દુકાન જે કેકની જનરલ દુકાનો છે, ત્યાંના જે તેમની આવક ને જાવકનું જે પ્રમાણ છે તે જોઈને અધિકારીઓ દ્વારા જે દરોડા પાડવામાં આવ્યા છે. અધિકારીઓના જણાવ્યા પ્રમાણે આજે બપોરના આ દરોડા જે કહી શકાય કે તપાસો છે તે જીએસટી વિભાગની તપાસો આ દરેક દુકાનોમાં શરૂ છે. રાત્રિ દરમિયાન પણ તપાસ ચાલશે અને આવતીકાલે બપોર સુધીની અંદર આ તપાસ પૂર્ણ થાય તેવું અધિકારીઓ જણાવ્યું હતું. જી પાયલ.
જી નિખિલ, સમગ્ર માહિતી આપવા બદલ આભાર.